હંસાબા, આજે શું બનાવો છો?
આ જો માવો ઉતારવો છે.
આ હોલ મિલ્ક?
હા,
આ હોલ મિલ્ક છે, બીજેસથી આ લાવ્યા. અને માવો શું કામ ઉતારવો?
એ મોહનથાળ બનાવવો છે ને, એટલે મોહનથાળમાં માવો નાખવી ને તો સારો થાય. ઓલો નકરો લોટ ન લાગે, માવો નાખીને બનાવી સરસ થાય.
હમ
અને થોડોક પેંડા વાળી લઈશું, બરાબર? ત્યાં એક કેન બનાવી વાળો.
હમ આ કેનમાં કેટલું દૂધ આવે?
આમાં ચાર લીટર આવે.
પોણા ચાર, એક ગેલન.
હા, એક ગેલન.
એક ગેલન અમારે અહીંયા છે ને ગેલન ઉપર આવે, એટલે એક ગેલન એટલે પોણા ચાર લીટર. આ પોણા ચાર લીટર દૂધ છે.
ત્યાંનો માવો બને. આપણે કેમ ઇન્ડિયા હું આમ મોહનથાળ બનાવતી એટલે બાટલી બા આવતી દૂધની, અહીંયા ગેલન આવે છે, તાર કરી નાખી.
હમ
એટલે જો અને પેંડા બનો, એક ફેર મેં બનાવ્યા હતા પેંડા. હમ હવે જોઈએ હાલો કેટલો ટાઈમ થાય લાગે છે. છ વાગે મેલીશ, બરાબર?
જો સિક્સ ઓ ટુ થઈ છે અને જોઈએ કદાચ કલાક દોઢ કલાક તો થાય જ.
હા હા, ફૂલ ગેસ મેલો છે. હમ હમ એટલે થાય.
આપણે હવે જોઈશું, છ વાગે ચાલુ કર્યો છે માવો, કેટલો ટાઈમ લાગે છે.
હમ કેટલો ટાઈમ લાગે છે
અને અહીંયા બીજી તૈયારી થઈ ગઈ છે, મારે મેક્સિકન પિઝા બનાવવાના છે આજે ફ્રાઈડે, એટલે બીન્સ બાફવા મૂક્યા છે. અહીંયા પૂરી આટલી છે તો એનું કંઈક મેન્યુ રેડી કર્યું છે. Let's see.
ક્યાં આપ્યું ગાન સાબા?
જો અડધે પહોંચ્યા, છ વાગે રાઈટ મેલ્યું હતું, રાઈટ છ વાગ્યા હતા એમ. અત્યારે હા દોઢ કલાક થયો.
ઓ, દોઢ કલાક છે ને.
હવે નહીં વાર, હવે અડધી કલાક નહીં થાય. જો બે કલાક થાય. અને પ્યોર દૂધ ને પ્યોર માવો. અહીંયા આટલી મહેનત કરીને કોઈ નો.
અમેરિકામાં છે ને રિકોટા રિકોટા ચીઝ આવે, રિકોટા ચીઝના પેંડા બનાવવાના
હા, રિકોટા છે. હા, એના પેંડા બનાવ્યા, એ
એવું
અમેરિકામાં.
જલ્દી બની જાય.
અને હા, આમાં આ પેંડા એના બનાવે ને આમ આમાં બધામાં એ યુઝ કરે.
હા, રિકોટા ચીઝ, રિકોટા ચીઝ દૂધ એનું આવે છે.
હા, બસ રિકોટા ચીઝ.
આ મેં ખાલી મેં લાઈને આ દૂધનો એક આપણે બનાવી જોઈએ. વાર તો લાગે, બે કલાક તો થાય. આપણે ઇન્ડિયા હોય તો એટલું તો વાર લાગે.
પેંડા બનતા થાય વાર લાગે.
હમ હમ તો આ માવો કેટલો ઉતરશે? સાતસો ગ્રામ ઉતરશે, સાડી સાતસો ગ્રામ.
ત્યાં કેટલા લીટર દૂધ છે?
હા, ચાર પોણા ચાર લીટર કીધું ને.
હમ હમ
હા, એટલે એક લીટરે બસો ગ્રામ નીકળે,
બસો ગ્રામ એટલે સાતસો સાડી સાતસો ગ્રામ નીકળે.
સાડી સાતસો ગ્રામ આવશે.
પણ હવે ઘાટું થઈ ગયું, ઘણું દૂધ થઈ ગયું. આટલું
હા, હવે ને અડધી કલાક થાય.
અડધી કલાકમાં થઈ જાય.
હા, ત્રી સાડા સાત થાય ને, હવે આઠ વાગી જાય ત્યાં બની જાય. જો અને પેંડા બનાવવા હોય ને તો હવે આટલું ઘાટું થયું ને, આમાં ખાંડ નાખવાની.
હમ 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 આમાં ખાંડ નાખી દો ને એમ.
હા, આટલું ઘાટું થાય તો એ ખાંડ નાખવાની.
હમ
આ તો આપણે માવો બનાવવો છે ને એટલે આમને બાળવાનું, પછી ઘાટું થઈ જાય ને તો મનશે ઉડવા, સાટા ઉડે બહુ.
હમ ધન ધન ધન. હા, આમ આમ નાના હતા ને તે અમારા ઘરે પેલા બહારનું ખાવાનું નહીં કઈ, એટલે હંસાબા બધું બધું આમ ઘરે બનાવે બાર બાર
હા, અને બનાવ બધું કરે બનાવ.
અને બે દિવસમાં પતી જાય હો.
પાર્કિંગમાં. હા, ચાર હતા, ચાર હરખે હરખા બે દિન પતી જાય.
બે દિવસ મજા.
મજા કેવી આવે છે એ તો છે ને, મજા આવે.
ચાર છોકરા હતા હરખે હરખા.
હું ચાર વાંદડા હરખે હરખા હોય, ગમે એ વસ્તુ આજ મેં બનાવી હોય બે દિવસ થાય તો પૂરી થઈ જાય.
તો પછી તો પછી પણ પેલા હાથમ આઠમની કેટલી તમે વસ્તુ કરતા, ફરસાણ પૂરી બનાવતા, સેવ ગાંઠિયા અને ફાફડી ને ક હા બનાવતા,
બહુ બનાવે. હું મોહનથાળ ડબ્બા ભરી ભરી બનાવે. એમાં દિવાળી એવું બનાવે કે આપણે
મોહનથાળ. હા બસ આઠમનું બને, રક્ષાબંધન બને.
બધું બધું રક્ષાબંધન હોય ત્યારે ટોપરા પાક બનાવવું.
તો આ વખતે નહીં બનાવો?
હા બનાવશ નહીં ને મેં.
તો માવો માવો હાલ છે ને એમાં?
હા માવો રાખીશ થોડોક અને થોડોક મોહનથાળ બનાવવો છે, એટલે મોહનથાળમાં નાખીશ ને ટોપરા પાકમાં નાખીશ.
હમ હમ
જો આ ઘટું મીંડું થવા આને હવે હલાવા રાખવું પડે હો, ને તો બેસી જાય ને તો હંધું એમ. આને ઘડીએ ઓલું ને તો હા હું હું આમ બેઠી બેઠી હલાવતી હતી, પણ આ મેં કીધું લે ઘડીક ઓલી જાય,
હંસાબા જો ખુરશી લઈને બેસી ગયા છો, બેઠા બેઠા હલાવતા જો વારાફરતી બધાએ ઘડી ઘડી હલાવ્યું.
ઘડીક ઘડીક બધા ઓલી એક ધારો હાથ આમને પણ એક ધારો હલાવ્યા રાખવાનું.
હા
બેસવા આ દૂધ છે તરત બેસી જાય, આપણે ગરમ કરવી છે તોય બેસી જાય છે.
હમ
એટલે આને હલાવવું જરૂરી છે, નહીતર બે સ્મેલ આવે ઓલાની, દુણાઈ ગયેલા નીચે બેસી જાય ને બળ.
હમ ઓલું આપણે તમે આમ નાના હતા તે ખબર ઓલું બળી બનાવતા?
હા બળી
બળી બળી તો જલ્દી ફાટી જાય એવું હોય કાંઈક, એ બહુ મજા આવે ખાવાની.
હા એ તો હા કુસા કુસા લાગે, એમાં ખાંડ નાખીને જે રીતે હલાવીને બનાવીને એટલે સરસ થાય.
હા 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 બળી બળી મજા આવતી. હા
આપણે બાર ભેં વિહાય વિહાય ને એટલે બનાવતા લીલિયા.
હા
પછી તો છે ને કેવું કાના એ દૂધ હોય ને પછી હંધાઈ દેવા જાય એક એક લોટો ભરી.
એટલે બધા આજુબાજુ એમ આડોશ પાડોશમાં.
હા બધા, હા હા બધાને દેવાનું આવે, બધા બનાવીને ખાય.
હમ
અને પછી પાછા આઠ દસ દિવસ થાય ને પછી એક એક લોટો બધો કુટુંબમાં દે દૂધનો.
એવું હોય છે લેણ દેણ બધી એમ હે ને.
હા પેલા બધું એવું હતું, દૂધાણા રાખતા ને. હા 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 જેને ઘરે વીએ ને
અમે તો અમે દેહમાં રહ્યા નથી ગામડે, એટલે અમને લોકો કે
હા એટલે તમને હા અને પછી કંઈક મહિનો થાય ને તો એક આખો દી અબોટ મેળવવાનું કે દૂધ હોય ને એ આપણે દોઈએ અને એમાંથી જરાય દૂધ નહીં લેવાનું, એ મેળવી દેવાનું અને પછી એનું દીવે ઘી બનાવવાનું, એ ઘી માતાજીને મંદિરે દેવાનું.
અને મતલબ અને એ મંદિર હા છે સમજાય, એના બોટે ગઈ છે
એ અબોટ દૂધ એ જેટલું ઘી થાય ને એ બધું માતાજીને દિવેલમાં દેવાનું.
છે બધા એવું કરે એમ છે.
હા
એટલે ગાય ભેંનું બેનું.
હા ગાય હોય ભેંસ હોય ગમે તે દૂધાણું હોય ને એને એવું હતું પેલા.
હમ
હવે તો દૂધાણા તો હજી હશે તો ખરું જ ને, જે દૂધાણા રાખતા હોય જે જે દેતા હોય એમ હોય. મને યાદ છે અમે આપણે બાની એમ કરતા, આપણે લીલિયા બા છે ને આ ખંડ મેં એને અબોટ કે.
હમ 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 હવે થવા જવું છે એમ ને?
હા હવે જો આ ખાવા આવ્યો છે માવો, હવે જેમ ઘટો થતો જાય ને એમ બહુ સાટા ઉડશે.
બહુ ઉડશે આ, એટલે હલાવતું રહેવું પડે ફાસ્ટ ફાસ્ટ.
હા અમને હલાવતું રહેવું પડે ને તો આ જરીક તો એ બેસી જાય એટલે તમારે ખાવાની મજા ન આવે, ધૂણાઈ જાય, સ્મેલ આવે.
હમ
એટલે આને બેસવા નહીં દેવાના, આને હલાવ્યા જ કરવાનું.
હમ હલાવા જ કરવાનું. હમ
હા
ક્યાં પહોંચ્યા હંસાબા?
જો હવે ઓકે, પૂરો થઈ ગયો, હવે બની ગયો.
માવો બની ગયો?
હા, હવે માવો બની ગયો છે, છૂટો થઈ ગયો, ઠરશે ને એટલે ઘાટો થઈ જાય.
ચલો, ક્યાં પહોંચ્યા હંસાબા? હવે શું બનાવો?
જો હવે મોહનથાળ બનાવવાનું ચાલુ કર્યો છે. આ આમાં એક થોડુંક લોટ નાખવું છે.
આ શું છે?
હા હા, ચણાનો લોટ
ચણાનો લોટ, એમાં જાડો ઝીણો મિક્સ કર્યો.
આ મિક્સ, એમાં જો લોટ મોણ દીધું દૂધનું ને ઘીનું,
હમ હમ
ને પછી એને સાળવાનો હોય ને તો ગૂંઠું પડે.
હમ
ગરમ ઘી કર્યું, દૂધ ગરમ કર્યું ને એમાં પછી મોણ દીધું, મોણ દઈને ચોળીને પછી સાળવાનું, સાળી નાખીને પછી આને શેકવાનો.
ક્યાં સુધી શેકવાનો મમ્મી?
દાણો પડે ને ત્યાં સુધી. આપણે રવો કેમ શેકવી?
હમ
અડદિયાનો લોટ રવાની ઘોડે દાણો જ પડવા દેવાનો. આપણે ફૂલીને જ થઈ જાય, દાણો પડી જાય.
હમ
જો આવ્યો ને, જો આગળ આ ઉભરો આવી ને આખું બકરો ખ્યાલ આવી જાય, દાણો શેકાઈ ગયો, દાણો ફૂલી જાય બધું.
હમ ફૂલી જાય. હમ હવે અહીંયા થાય છે ચાસણી.
હે હંસાબા, પેલા નાના હતા અમે તે તમે બનાવતા, તે તો ઘરે દાળ દઈને બનાવતા ને.
હમ આપણે ઘંટી હતી ને, આપણે બીજી ઘંટી છે, બે ઘંટી ઉતારી,
બે ઘંટી ઉતાર નાખી. હમ.
બધું ઘરે દળવાનું, ઢોકળા, પછી રોટલીનું ઝીણું બહુ ના આવતું, ક્યારેક દળાઈ આવું ને ક્યારેક ઘરે દળ, ભાખરી, ઢોકળા. જો દાણો પડ્યો ને, દેખાણો?
હવે ઓલ શેકાય છે.
હવે માવો નાખવાનો છે, દાણો પડ્યો.
જો માવો બનાવ્યો છે હો, ફ્રેશ માવો.
હા, જો દાણો પડી ગયો, લોટ શેકાઈ ગયો, હવે માવો અંદર નાખી દેવાનો. ઘણા ઘીમાં શેકે, આને કઈ શેકવાની જરૂર નહીં ને, ઘીમાં શેકે આપણે. જો આમાં ઓછું હું કઈ શેક ખરું પણ ઓછું છે. જો
બદામ તો ઉપર નાખશું મમ્મી.
થોડું ધો ને બસ.
હમ
પછી ઉતાવળ રાખો.
આપણી ગુજરાતીઓ કાંઈ રહેવા નહીં દેવાનું નથી.
હા,
લાય બેસ, તારે લસકો ખાવો, ભગવાનને ધરાવવાનો તો ડબ્બી લાય છે સર,
પેલા ભગવાન નો ભોગ લઈ લો. અને તારે તારે ઓલો સંતો ઈ પેલા.
ભગવાનનો ભોગ ધરાવવાનું બે ડબ્બી લાય. મસ્ત બની ગયો. થોડો કલર ઓછો થયો ને? ના ના, આવો સારો.
ના ના, રેડી છે, રેડી છે.
હા, આવો જ છે રેડી.
ભગવાન માટે
હા, લાડવાનો કલર.
ગરમ ગરમ હોય ને ઢોળાવાની બી કેવું છે બધું. હાલ ગરમ હશે, રેડી થઈ જાય. હા, એને જો મને પગ ધોયો તો અંગૂઠો ગુરુને ઘોડે માની ઘોડે
વિડીયોમાં તો કયો બધાને શું થયું તું કયો.
શેનું
આ બધા તમારા છો દર્શકોને તો કયો એની વાત કરો છો.
આ આ છે અમારી નીચે સાઉથ ઇન્ડિયન રહેતા, એ લોકોને દેવીની મહિમા હોય, દેવીઓની મહિમા.
હા હા,
એટલે ગયા વર્ષે એ હતા ને તે ગોવણિયું કરે, તે હું તો જમવા ન ગઈ, પછી મને બોલાવી એને મને બોલાવી ને એટલે ઘરે બોલાવી કે આંટી આવશો?
આનું પર કહો.
મેં કીધું હા, તમ તારે આવશ. તે હું ઘરે ગઈ, પછી મને એને સોફા પર બેસાડી, એને મારો અંગૂઠો ધોયો, ચાંદલો કર્યો અને મને પગે લાગી. અને પછી જે એને વસ્તુ દેવાની હોય ને એ મને આપી.
ઠીક.
એક જોડ બંગડી હતી.
ઓ, એવું બધું હતું.
હા, એવું આમાં શું હોય એ જોવું જોઈએ.
તો તો આમાં એને હશે બધું.
અને એ તો દર આજ કયો વાર, ગુરુવાર થયો ને?
હમ
હા બરાબર,
નહીં, ફ્રાઈડે.
ફ્રાઈડે
હા આ શુક્રવાર થયો. એટલે એની મહિમા હશે કંઈક હોય તો જ એ લોકો ઓલું કરતા હોય ને.
હોય જ ને, આપણે આપણે નહીં એમ.
હા, એમ અંગૂઠો ધોઈને મને પગે લાગી, કેમ પગે લાગી?
સમજી લચકો તારો.
હમ
હું હંસાબા બનાવ્યો એમ ને મોહનથાળ?
જો, હા, મોહનથાળ બનાવ્યો અને તમે બનાવી જોઈજો ઘરે. આવી રીતે લોટ શેકીને સાસણી લઈને સરસ બનશે. બાય.
બનાવજો ને પછી અમને કહેજો કોમેન્ટમાં કેવો બને.
હા, કેવો બન્યો ને કેવો બનાવ્યો.
અને બીજી કઈ મીઠાઈ બનાવવાનો ને આઈટમની તો એમને કહેજો, અમે પાછી બનાવશું.
હા, બનાવશો.
<laughs> સારું હાલો આવજો
આવજો, બાય. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને સરપ્રાઈઝ સબસ્ક્રાઈબ.